પાણીની મોટર નામનો નાનો પંપ ઘરમાં ઉપર સુધી પાણીને લઈ જાય છે અને હૃદય નામનો પંપ શરીરમાં અહીં સુધી લોહીને મોકલે છે. બાળક નાનું હોય ત્યારે એનું હૃદયનું જે પમ્પિંગ છે એ એલવી ફંક્શન એંસી ટકાથી ઉપર પણ હોય. ઉંમર સાથે આ પમ્પિંગ ઓછું થતું જાય છે અને પચાસ વર્ષની ઉંમર પછી એ પચાસ ટકાની આસપાસ હોય તો માણસ કમ્ફર્ટેબલી જીવી શકે. પરંતુ એ પમ્પિંગ જ્યારે ઘટે ત્યારે થાય શું? આપણે નરેન્દ્રભાઈના શબ્દોમાં જ એમનો અનુભવ સાંભળીએ. તમે નરેન્દ્રભાઈ, જ્યારે પહેલીવાર તમારું પમ્પિંગ ઘટ્યું તો તમને ખબર કેવી રીતે પડીને થયું શું?
એટલે સર, હું ચાલતો ત્યારે થોડું ગભરામણ થતી હતી અને સીડી ચડવામાં તકલીફ પડતી હતી.
બરોબર.
આઠ દસ સીડી ચડી તો થોડું અંધારા જેવું થોડું હતું.
એટલે આઠ દસ પગથિયા ચડો.
એટલે પછી ચેક કરાવ્યું બધું રિપોર્ટો.
બરોબર
પછી અઠવાડિયામાં રિપોર્ટમાં ગયા પછી ખબર પડી કે આ ઇકોમાં ઓછી છે.
બરોબર. પણ સાહેબે જ્યારે પહેલીવાર રિપોર્ટ તમારો કાઢ્યો અને તમારું જે પમ્પિંગ આવ્યું તો સાહેબ શું બોલે?
એમને કીધું કે ઓપરેશન જ કરવું પડશે.
બરોબર છે,
એટલે ભુઈદેવ ઉપર કીધું કે તમે એડમિટ થઈ જાઓ.
જતા રહો. બરોબર છે, બરોબર.
પછી હું દોડીને અહીંયા આવ્યો.
એટલે સાહેબે કીધું કે ઓપરેશન કરવું પડશે, પણ નરેન્દ્રભાઈને એવું લાગ્યું કે હું અહીંયા આવું. એટલે મારી પાસે જ્યારે એમણે સારવાર માટે આવ્યા તો મેં ડાયટ ચાર્ટ બનાવી આપ્યો અને ડાયટ ચાર્ટની સાથે એક્સરસાઇઝ બતાવી અને સાથે એમણે કીધું કે બે ત્રણ મિનિટ જ ચાલવાનું, સારું લાગે એમ એમ ચાલવાનું વધારવાનું. તમે ચાલવાનું શરૂ કેવી રીતે કર્યું?
હું થોડું થોડું ચાલતો હતો, પાંચ પાંચ દસ દસ મિનિટ. પછી ઊભો રહીને આપણે જે કસરત બતાવી એ બધી કરતો હતો.
બરોબર છે, હા, બ્રિધિંગની એક્સરસાઇઝ.
હા,
અને થોડા દિવસ કામ પર જવાનું બંધ, પંદર દિવસ.
ઓછું કરી નાખ્યું હતું એકદમ. પંદર હા પંદર દિવસ નહીં, પછી ધીમે ધીમે વધારતો ગયો પગલાં.
બરોબર છે. એટલે ડરના મારે પંદર દિવસ તો કામ બંધ જેવું, પછી ધીરે ધીરે સારું લાગ્યું એટલે એમણે કામનો ટાઈમ વધાર્યો. પરંતુ એમના રિપોર્ટ તો તમે જોઈ શકશો કે બે હજાર ચૌદના એપ્રિલ મેમાં એમનું પમ્પિંગ રિપોર્ટમાં પચીસ ટકા છે, ડિસેમ્બરમાં એમનું વધીને આઠ જ મહિનામાં થઈ ગયું ચાલીસ ટકા અને બે હજાર સોળનો આમાં રિપોર્ટ છે જેમાં પમ્પિંગ છે આશરે પિસ્તાલીસ ટકા. બે હજાર સોળનો એમનો સોળમાં પથરીનું ઓપરેશન કરાવેલું,
બે હજાર બાવીસમાં.
બાવીસમાં એ વખતે એમનો રિપોર્ટ હતો પચાસ ટકાથી ઉપર, પણ એ રિપોર્ટ ખોવાઈ ગયો છે. એટલે તમે માનજો આ જે પિસ્તાલીસ ટકાનો રિપોર્ટ અંદર આપ્યો છે એને જ મૂળ એમનો ઉપચાર. મેં એમને કયો ઉપચાર બતાવ્યો એ એમના શબ્દોમાં સાંભળો. ખજૂરના ઠળિયાવાળો.
હા, આપણે ખજૂર ખાવાની, એક ખજૂરને એનો ઠળિયો આખો દિવસ મોઢામાં રાખીને ચૂસી પતાવી દેતો હતો. એ મેં ચાલુ ને ચાલુ જ રાખ્યું.
બરોબર છે, ઓકે. કેટલા ટાઈમ?
એ મેં બે ત્રણ વર્ષ રેગ્યુલર ચાલુ રાખ્યું.
ત્રણ વર્ષ એમને ખજૂરનો ઠળિયો સવારે એ મોઢામાં મૂકી દે અને ચૂસ્યા કરે, સાંજ સુધીમાં એનો રસ અંદર જાય અને એ ઓગળી જાય.
તમારા આ માફક ના આવે ને મોં આવી જાય તો એક ખજૂરના ઠળિયાનો પાવડર તમે લઈ શકો છો અથવા ઓનલાઈન મળે છે, તમે મંગાવી શકો છો. ખાલી ખજૂરના ઠળિયાથી જ આવશે ના, તમારે ડાયટ પણ બદલવો પડે, ધીમે ધીમે ચાલવું પડે. એક મિનિટથી શરૂ કરાય, અંધારા આવે તો દિવાલ પકડી લેવાય, ઘરમાં જ ચાલવાનું, કારણ કે હું અહીંયા ડાયટ કાર્યક્રમ પણ નહીં આપું અને બધું આખું પ્રિસ્ક્રિપ્શન નહીં આપું. પણ એમણે જે પ્રયોગ કર્યો એમાં મેજર જેનો રોલ હતો એ કોલેસ્ટ્રોલ પર પણ કામ કરે, બ્લોકેજ પર પણ કરે અને પમ્પિંગ વધારવા પર કરે. થ્રી ઇન વન ખજૂરના ઠળિયાનો પાવડર, કોઈ પણ ખજૂર ચાલે, એક ઠળિયાનો પાવડર દરરોજ એમણે ચાલુ રાખ્યો વન થાઉઝન્ડ ડેઝ. અને એ પાવડરના સહારે તરી ગયા ના, આ LVE Function ઘટ્યું કેમ? નરેન્દ્રભાઈ રાજસ્થાનથી અહીંયા આવ્યા, માણસ રાજસ્થાનથી આવે, ગામડેથી કે અમદાવાદમાં, મોટા શહેરમાં સ્ટ્રગલ હોય અને બહુ જ હેક્ટિક શેડ્યુલ હોય, એટલે બપોરે જમવાના ટાઈમે એમણે જમવાને બદલે શું ભૂલ કરી અને અહીં સુધી પહોંચ્યા એ જુઓ.
એટલે જમવાની જગ્યા અમે નાસ્તો કરતા હતા, સેન્ડવિચ ને એવું બધું જે મળે રસ્તામાં, હા એ બધું ખાતા હતા.
બરોબર છે, જે મળે રસ્તામાં એ બરોબર.
બપોરનું જમવાનું હોતું નહોતું અમારે.
સવારે નાસ્તો કરો
સવારે જમીન જતા હતા, રાત્રે જમતા હતા પાછા.
એટલે બપોરે બરોબર ભૂખનો ટાઈમ હોય, સૂર્ય માથે આવે ત્યારે આપણું પાચન તંત્ર પીક પર હોય, ત્યારે રસ્તામાં મળે સેન્ડવિચ કે બીજો તળેલો નાસ્તો, એનાથી ચલાવ્યું ચલાવ્યું ચલાવ્યું, શરીરે બૂમો પાડી, ત્યારે એમને ડર પેદા થયો. હજાર દિવસ ખજૂરના ઠળિયાનો પ્રયોગ કર્યો, પછી ચાલવાનું ઓછું થઈ ગયું, પણ હવે બપોરે જમો છો, બસ એમણે ત્રણ ટાઈમ જમે છે.
હા, જમીન.
દોસ્તો, તમારામાંથી જે પણ લોકો મહેનત કરે છે કે બીજા લોકો છે, એ લોકો એટલું જ ધ્યાન રાખવાનું છે કે ભૂલ કરી તમારો કેચ છૂટી ગયો અને ફરી જીવનદાન મળ્યું, પછી તમારે બદલાવવું પડશે. તમારે નક્કી કરવાનું છે કે તમારે નરેન્દ્રભાઈ જે રસ્તે ચાલે એ રસ્તે ચાલવું, ડૉક્ટરની સારવારની સાથે આ અમારી સારવાર કરવી કે એકલી આ કરવી. હું તમને ઓપ્શન આપું છું દર વખતની જેમ તમારા જ ઘેર બેઠા તમારે કઈ રીતે સાજા રહેવું. હા, તમે મારી પાસે સારવાર માટે આવો, તમારું સ્વાગત છે કુદરતના પ્લેટફોર્મ પર, પણ મારી પાસે આવશો તોય તમારું જ મન અને તમારું જ પગ લઈને આવશો, ચમત્કાર તમારે જ કરવાનો છે. સ્વસ્થ રહો, મસ્ત રહો.